Guys, good morning, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ બ્લોગ લઈને અને બધાને ગુડ મોર્નિંગ સવારના. અને આપણે છે ને અત્યારે નાસ્તા પાણી કરી લીધા છે અને માથું ને એવું બધું ઓળી લીધું છે. અને હવે છે ને આપણે જવાનું છે ડાયરેક્ટલી વાડીએ. તો આજે આપણે છે ને કપાસ વીણવાની શરૂઆત કરવાની છે. તો હાલો હવે આપણે વાડીએ જઈએ અને વાડીએ જઈને તમને મળશું. ત્યાં આજે આપણે કપાસ ઉતારવાનો છે. કપાસ કેવો છે કેવો નહીં, સેલી વારનો કપાસ છે એ પણ તમને બતાવીશ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો ગાઈઝ, અત્યારે જો અહીંયા કેસુડા આવી ગયા છે. હમણાં ધૂળેટી આવે છે ને, તો કેસુડા આવી ગયા છે. અને કેસુડાનું ઝાડ જો, કેટલા બધા મસ્ત કેસુડા આવી ગયા છે. આમાં જો છે ને અહીંયા ઝાડ છે, જો મસ્ત મસ્ત આવી ગયા છે. અને આપણે પણ લઈ જઈશું કલર બનાવવા માટે. પહેલાં તો આનો કલર બનાવતા, ખબર છે? તો હવે છે ને આપણે પણ લઈ જઈશું અહીંથી વાડીએથી. તો મસ્ત કેસુડા છે અને આવી ગયા છે વાડીએ. હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. કેસુડા જો ગાઈસ, ખબર છે પહેલાં આપણે વાડીએ આવતા ત્યારે આ તુરમાં કેવી બધી ઘટાટોપ તુવેર હતી ને આમ હાલતા તો બીક લાગતી. અને અત્યારે ખેતરની વચ્ચે કેડો કરી નાખ્યો છે અને તુર પણ જો કાઢવાનું ચાલુ છે અને તુર વાઢી પણ નાખી છે. જો અહીંયા રહી. પહેલાં તો બહુ આપણે આમ ઓલા શેઢેથી હાલતા. તો આટલામાં તુર પણ વઢાઈ ગઈ છે. અને જો મસ્ત અહીંયા ઠેસર અહીંયા ખડું કરેલું છે, ખડું અહીંયા છે કરેલું. તો હાલો ગાઈસ, આપણી વાડી હવે નજીક આવી ગઈ છે, તો આપણી વાડીએ જઈ, કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો ગાઈસ, આપણી વાડી આવી ગયા છે આપણે. અને આ આપણો કપાસ છે, સેલી વારનો છે, ચોથી વીણ છે. તો વીણી સી આજ આપણે ચાલુ કર્યું છે હજી વીણવાનું કપાસ. તો મારા પપ્પા વી આવ્યા છે મોર અને એ લાગી ગયા છે કપાસ ઉતારવા. અને આપણે છે ને હજી તો હાલ્યા જાય સી, ટિફિન લઈને વી આવ્યા છે વાડીએ. તો આવો કપાસ છે, 2-3 દિવસમાં વીણાઈ જાય તો સારું. 2-3 દિવસ આપણે કપાસ વીણવાનો છે, તો વીણી નાખી અને બાજુમાં તુવેર પણ વાઢી નાખી છે જો. અને આપણો કપાસ આવો છે. તો હાલો ગાઈસ, હવે છે ને ઓવડી પણ નજીક નજીક આવતી જાય. અહીંયા છે ને ભલે આડી વાળ હતી આવી, તો અહીંયા કેડો કર્યો છે, કારણ કે હમણાં અહીંયા દાર કર્યું કે નહીં, દાર કર્યું એ પણ તમને બતાવીશ. ને આપણે આવી ગઈ છે વાડીએ હવે. અને છે ને હવે આપણે શર્ટને પહેરી લઈ અને પછી કામે લાગી જઈશું. પહેલાં તો તમને બોર બતાવું, હાલો. તો હાલો, જો અહીંયા બોવડી છે, એમાં આવી ગયા છે બોર.
મસ્ત બોર છે, બહુ ઝાઝા બોર છે. આ વાડી આ લુંબે ચુંબે આવી ગયા છે બોર જો, પણ હુકાઈ ગયા છે. તો બોર એ પણ મસ્ત છે, બોર એ ખાવાની મજા આવશે. અને હેઠાય પણ એટલા બધા પડ્યા છે જો બોર. તો હાલો ગાઈસ, હવે છે ને આપણો કપાસ આવો છે તો આપણે વીણવા લાગી જાય. મોડું થઈ ગયું છે, હાલીને આવ્યા તો કેટલા વાગી ગયા. તો હાલો કન્ટિન્યુ બની રહેજો વ્લોગમાં અને આપણે કામે લાગી જાય. અત્યારે ચા બની ગયો છે, આપણે બનાવી નાખ્યો છે ચા વાડીએ. તો હાલો હવે ચા પાણી પી લઈ અને પછી નાસ્તા કરી લઈને પછી કામે લાગી જઈશું. હવે ચા બની ગયો છે અને નાસ્તામાં જો આપણે ઊંધિયું છે અને ફાફડી છે. તો હાલો નાસ્તો પણ કરી લઈએ અને ચા પણ પી લઈએ. તો હાલો કન્ટિન્યુ બની રહ્યો બ્લોગ. કપાસ ઠલવાઈ ગયો અને ચા પણ પી લીધો છે અને ચૂલો પણ ઠારી નાખ્યો છે અને ચા પાણી પી નાસ્તા કરી અને હવે છે ને પાછું જવાનું છે વીણવા. તો આપણે કોથળી લઈને હવે જઈએ. હાલો તો ગાઈસ, બપોર થઈ ગયા છે, 12:30 વાગી ગયા છે અને આપણે કપાસ ઉતારવા આવ્યા. બહુ તડકો લાગ્યો છે અને હવે તો ઉનાળા જેવું થવા માંડ્યું છે, તો કેવો તડકો લાગે છે. તો આવી ગયા છે જમવા અને છે ને હવે જો અહીંયા સાંયે બેઠા છે તો મજા આવી ગઈ છે. અને કપાસની હજી કોથળી પણ ઠલવવાની છે, તો એ પણ ઠલવી નાખશું હમણાં. અને હવે છે ને જમવામાં શું છે શું નહીં એ પણ તમને બતાવું અને આપણે વાડીએ બપોરા કરવાના છે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગ. તો આપણે આવી ગયા છીએ જમવા માટે. સવાણાનું શાક બનાવ્યું છે અને રોટલી છે અને વાસણ બધા આપણા લઈ લીધા છે. તો હાલો હવે આપણે જમી લઈએ, વાડીએ જમવાનું છે આજે સવાણાનું શાક. તો હાલો જમી લઈએ. ફાઇનલી તો આપણે જમી લીધું છે અને હવે છે ને અહીંયા બેઠા છીએ, થોડીક વાર આરામ કરીશું અને આરામ કરી અને પછી છે ને પાછા કામે લાગી જઈશું કપાસ ઉતારવા. તો હાલો કન્ટિન્યુ બને રહેજો વ્લોગમાં. અને અહીંયા રામાપીર છે તો ત્યાં બેઠા છીએ આપણે. ત્યાંથી પાણી પણ ચાલુ થઈ ગયું. અત્યારે 1 વાગ્યાની લાઇટ છે તો લાઇટ પણ આવી ગઈ અને ક્યારામાં જાય છે પાણી, જો ક્યારામાં પાણી જાય છે. અને જો અહીંયા ધોરિયામાં પાણી જાય છે. આમ વાડીમાંથી પાણી મોટર ચાલુ કર્યું ને તો એમાંથી વાડીમાંથી આવે છે. હવે છે ને આપણે સડી જઈએ કામે. હાલો 2 વાગી ગયા છે અને આરામ પણ કરી લીધો છે. ગાઈસ, હવે છે ને 3 વાગ્યાનો ચા બની ગયો છે અને 3 વાગ્યાનો ચા બની ગયો છે તો હવે આપણે જઈએ છીએ ને જો આવો કપાસ છે ઓળીમાં, તો આપણે હાલ્યા જઈએ છીએ. હવે સામે ઓળી દેખાય છે ત્યાં જવાનું છે. તો હાલો ગાઈસ, હવે છે ને ચા પાણી પી લઈ, ત્યાં જઈને તમને મળું. તો ગાઈસ, આપણે જઈએ છીએ ઘેરે અને સાંજ પડી ગઈ છે, 6 વાગી ગયા છે અને કપાસ વીણાઈ ગયો, વીણાઈ તો નથી ગયો, કાલ સવારે આવવાનું છે. આજનો દિવસમાં જેટલો વીણાનો એટલો વીણો છે. અને હવે છે ને ઘરે જઈએ છીએ. અને હાલો ગાઈસ, ઘરે જઈને મળી, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હાલીને જવાનું છે ઘેરે, ગાડી લઈને કોઈ આવે એમ છે નહીં, તો આપણે હાલીને જવાનું છે ઘેરે. તો હાલો કન્ટિન્યુ બની. આપણે ઘરે આવી ગયા. ઘરે આવી અને છે ને આપણે છે ને હાથ પગ ધોઈને ખાશે અને હવે છે ને કપડાં પણ ચેન્જ કરવા છે. હાથ પગ ધોયા છે કારણ કે ઠંડી લાગે છે ને, એટલે નાહવાનું કેન્સલ રાખ્યું છે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. હવે છે ને રસોઈ પાણીની તૈયારી કરી ઘરે આવી ગયા આપણે અને સાંજ પડી ગઈ છે, અંધારું થવા માંડ્યું છે, ઝાલરે વાગવા માંડી છે. તો હવે છે ને રસોઈ પાણીનો પ્લાન કરી નાખીએ અને શું બનશે શું નહીં એ પણ તમને બતાવીશ. તો કન્ટિન્યુ થઈ ગયું છે તૈયાર અને જમવામાં શું છે શું નહીં એ પણ તમને બતાવું. હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગ. ગઈ સોળી અને બટેટા અને વાલ ત્રણ વસ્તુનું આપણે શાક બનાવ્યું છે અને રોટલી છે. તો હાલો હવે આપણે જમી લઈએ અને હજી રોટલી થાય પણ છે, તો અહીંયા સડે છે ચૂલે. તો હાલો આપણે જમી લઈએ. તો ગાઈઝ, આપણે જમી લીધું છે, જમીને નવરા થઈ ગયા છીએ અને વાસણ પણ આપણા ધોઈ નાખ્યા છે આપણે. અને હવે જો અહીંયા આવી ગયા છીએ આપણે જગ્યાએ. તો ગાઈઝ, અહીંયા બ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ.